નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ત્યારે પાકિસ્તાને ભારતને ધમકી આપી. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો પાકિસ્તાને ભારતને ધમકી આપી છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે રશિયામાં પાકિસ્તાનના રાજદૂત ત્યારે મોહમ્મદ ખાલિદ જમાલીએ ત્યારે ભારતને પરમાણુ હુમલાની ત્યારે ધમકી આપી. જો કે રશિયા મીડિયાએ ત્યારે આપેલા ઇન્ટરવ્યૂમાં ત્યારે તેમણે કહ્યું કે ભારતીય મીડિયા અને નેતાઓના નિવેદનો અને કેટલીક લીક થયેલા. ત્યારે મિત્રો મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે દસ્તાવેજો પરથી એવું લાગે છે કે ભારત પાકિસ્તાનમાં કેટલીક જગ્યાઓ ઉપર હુમલો કરવા જઈ રહ્યું છે. જો કે મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે પાકિસ્તાન પર હુમલો કરશે. જો કે મિત્રો જો ભારત પાકિસ્તાન પર હુમલો કરશે તો ઇસ્લામાબાદ તેમની બધી તાકાતથી ભારતને. ત્યારે મિત્રો અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.